બાકી જો અહીંયા નેત્રંગ ને ક્રિષ્ના, પારુ, રાધુ પાણી મસ્તી કરે. હે કા કેમ ખબર નહીં પડતી?
લે, એ તો દાંત કાઢી હતી.
હે ખબર નહીં પડતી? બાકી અહીંયા જો જાનકી અને રૂપા બગીચાની અંદર ખડ ચાલુ થઈ ગયું છે. આ ઉખડ હોય અને ગાયો જો ચરવાની હેવાઈ હોય આ જગ્યામાં. કેમ છે જો અહીંયા જુઓ તમે, વારે વાહ. આ બધી જુઓ ઘાસ. તો આપણે આપણી વાડીએ પહોંચી ગયા ને જો આપણો મિત્ર આવી ગયો ગેટ ખોલવા માટે. હિરેન અને સારું સારું રાખ્યું છે. હિરેન તો અહીંયા બેઠા બેઠા ખાય છે અને આપણે અહીંયા ઊભા. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી કરી છે, ગાયો પાસેથી કરી છે. અને કાલે થોડું કામ વધારે હતું એટલે બ્લોગ શૂટ ના થયો, એટલે કાલ રાખી દીધી હતી રજા. પણ આજથી વળી કન્ટિન્યુ થયા છે. અને લગભગ લગભગ કાલે આપણે જાશું અહીંયાથી મારા મામાના ઘરે જાવંત્રી. ને જાવંત્રી આજે મતલબ અત્યારે છે, ભેંસો ત્યાં જ છે એટલે જંગલમાં જાય છે, તો ત્યાં પણ જાશું. શું કેવું, હાલવું છે એમ?
હા હા, હાલવાનું જોઈએ ને.
<laughs> ભાણેજ શું કે? ભાણેજ અમૃત ખાય છે અત્યારમાં?
આવું છે.
અમૃત
હમ.
આમ આમ કહી દે ટાટા ભાણેજ.
કહી દે તમે, કહી દે.
ભાણેજ
ત્યાં પકડી રાખું. કહી દે, કહી દે હવે.
આમ આમ કહી દે બધાને, કેમ છો બધા કહી દે.
હવે કહી દે, કહી દે આમ.
કે હજી અધર, હજી હજી આમ આમ જો આમ. હા, વારે વાહ.
હાલો.
<laughs> કૂતરું આવ્યું છે.
તો ગુજરી આવ્યું. હા, પકડી લો લ્યો.
હા. બાકી જો અહીંયા નેત્રંગ ને ક્રિષ્ના, પારુ, રાધુ એ બધા અત્યારમાં સિંગાની કટી ગયો કે માંડવી ગયો કે જે તમે કયો એ ખાઈ લીધું છે. સામે નીણ કરી હતી એ કમ્પ્લીટ ખાઈ લીધા. આપણે ઉઠ્યા ને ખાઈ લીધું. અને અત્યારે અહીંયા શું કહે મુખવાસમાં આવી ગઈ છે આ સેંધા નમકનું પાણો હે એ ચાટવા માટે. હવે બપોર સુધી કાં વળી નીણ ન થાય ત્યાં સુધી અહીંયા ને અહીંયા એમને એમ ચાટશે ને પછી વળી નીણ થશે એટલે ખાશે ને હરશે પરશે ને મજા મજા કરશે. પાણીની તરસ લાગશે ત્યારે અહીંયા પી લેશે. આ હું વડના છાયા નીચે છે, નેચરલ વાતાવરણની અંદર રહેશે ને મજા મજા કરશે. બરાબર ને? જો એકદમ બરાબર.
કૂતરાને વાળી દીધા હો.
વાળી દીધા. હવે એ સારું કર્યું. બાકી વરસાદની આપણે અહીંયા રાહ જોઈએ છે, પણ વરસાદ તો અહીંયા આવતો નથી. ભણે અહીંયા પણ આ વખતે નબળું છે વરસાદનું. એલા લે જો અમૃત ફેંકી દીધું નીચે. અલે એલા પાણી જે મસ્તી કરે હે કા કેમ ખબર નહીં પડતી?
લે, એ તો દાંત કાઢી હતી.
હે ખબર નહીં પડતી?
હાલો તો સામે જો વાડીમાં જવાનું છે, આપણી ઈચ્છા. હાલું છે વાડીમાં?
નહીં હો.
કા મચ્છરા હે?
આ વજન, આનો વજન વધારે છે.
મચ્છરા સામે જો મોટર ચાલુ છે. હવાડામાંથી હવાડામાં શું ટાંકામાંથી હવાડામાં પાણી આવે છે. આર્ટિફિશિયલ ધોધ કહેવાય આને, સ્મોલ નાનો એવો. કેવું સરસ છે જો. અને સામે વાસુડા એકવાર આપણે ચેક કરી લઈએ. નાવાનું મન થઈ જાય ને, નાઈ લે. હાલો બાકી અહીંયા જો જાનકી અને રૂપા એ પણ અહીંયા બાંધ્યા છે. એણે ઈણ ખાઈ લીધી લાગે, થોડું ખાધું ને થોડું બગાડ્યું ને એવું છે. બાકી હવે આપણે જાય વાડીમાં. જો અહીંયાથી હું તમને નજારો બતાવું કે કેવું ખડ હશે વાડીમાં, કેવું સુંદર છે ને. હાલો તો જાય આંટો મારો, કે થોડી વાર વિહામો ખાઈ લેવો હે?
એ હામું ખાય.
વિહામો ખાઈ લે. હાલો તો પછી જાય. તો આપણે થોડી વાર વિહામો લઈ લીધો અને હિરેનને ભણે તો કે હવે મારે તો આવવું નથી અંદર, એટલા માટે આપણે એકલા જ હવે અંદર જવા માટે નીકળી ગયા છે. વરસાદે આવે એવું થઈ ગયું છે. વરસાદ થોડોક આવે તો મજા આવે ગયો, કારણ કે કચ્છમાં આપણે રાપરમાં પણ વરસાદ વગરના એમને એમ રહ્યા. વરસાદ આવ્યો પણ એટલો બધો નહીં, આમ એમ થાય કે પાણી જોવા જાય એટલો બધો વરસાદ નહીં, એટલા માટે. બાકી જો બગીચાની અંદર ખડ ચાલુ થઈ ગયું છે. આ ખડ હોય અને ગાયો જો ચરવાની હેવાઈ હોય, આપણી ગાયો તો એટલી બધી હેવાઈ છે નહીં. આમાં હમણાં મૂકી હોય ને તો દોડી દોડીને બધું ખેદાન મેદાન કરી નાખે, એટલે છોડવા ના મૂકે, વાટી વાટીને નાખે. બાકી ખડ તમે ચેક કરો કેવું સરસ છે જો. આપણે ત્યાં સુવઈ ગાયો આપણી મૂકી છે એવું ને એવું જ છે ને, પણ જુઓ અહીંથી દેખાશે આ જગ્યામાં કેમ છે જો. અને છાંટા આવવાનું શરૂ થઈ ગયું છે. આગળ આગળ એમ એમ જાય, ગાયો માટે શું ચરાની વ્યવસ્થા છે એ બધી ચેક કરીએ અને તમને બતાવીએ. આ બગીચામાં શું છે ખબર, કલમ આ રહ્યા જે આ ઝાડખા રહ્યા ને ઝાડવા એ મોટા છે, એટલે આમાં ગાયો જો અંદર મૂકીએ ને તો બધું ડારો ભાંગવાનું ને એવું થોડું ઘણું નુકસાન કરે, એટલા માટે ન મૂકે. બાકી ખડ હોય ને આવું જુઓ કેવું ખડ, એક નંબર ને કાંઈ ન ઘટે. અહીંયા જુઓ તમે, વારે વાહ. બાકી હવે આપણે પહોંચી ગયા અહીંયા ખેતર પાસે અને અહીંયા પવન આવવા માંડ્યો છે, એટલા માટે થોડો ઘણો તમને પવનનો અવાજ આવે તો જોઈ લેજો. બાકી અહીંયા જો પાણી ચાલુ કર્યું લાગે, આમાં ચાલુ કર્યું પાણી.
બરાબર.
અડધા.
હમ હમ આમાં નળી બધી ખુલ્લી લાગે કે નહીં? આગળ જતા ખુલી ગઈ નળી?
ખોલી છે, આ દબાણ છે ને.
હમ હમ
આ છે ને, આ ઝોનમાંથી ઇલીગલ વાલાભાઈ સફાઈ કરે.
હમ
આ ઝોનમાં વેડીને એટલે ખોલ નાખી.
બરાબર. બસ. હે, ઈ છે તો મને ખબર નથી હો. હા, જો જાર છે આટલી. આ કાંઈ ઇંગ્લિશ ખડ છે, આ પણ ચરા માટે ઉપયોગ થાય. હા હા. અને આ છે દેશી જાર. જાર પણ હાવ ઢરી ગઈ છે નીચી. આ બાજુ ઝીંઝવો ઘાસ. કેમ થઈ ગઈ જાર જો, હાવ નીચે નમી ગઈ છે. બાકી આ બાજુ ઝીંઝવો ઘાસ છે કે આપણે ફોટો પાડી લઈએ. આમ આમ રાખી દઈએ ને થઈ જાય ને ફોટામાં. બાકી આજ હતું ને, હવે આપણે ટાઈમ મળે ને તો બપોર પછી આપણે અહીંયા આપણા જ ગામની અંદર બીજી વાડી છે ત્યાં જઈશું. અને ત્યાં એક આપણો મિત્ર છે, એ જે અગાઉ આપણા વિડીયોમાં આવેલો છે, એ મને ઘણા દિવસથી આપણે ત્યાં રાપર હતા ને ત્યારથી ફોન કરે છે, તમે આવો એટલે મળો મને, આવો એટલે મળો મને. તો એને મળી લે. અત્યારે જેને ફોન કરતા હું કે ભાઈ ક્યાં છે તું, બપોર પછી આપણે ભેગા થાય. અને એની ભેંસો હોય કે મારે તમારા વિડીયો બતાવી છે. મેં કીધું કોઈ વાંધો નહીં, બતાવી દે તારી ભેંસો. તો એની સાથે વાત કરી લે અને તમને એ પછી બપોર પછી બતાવીશ. બાકી અત્યારે જો આ આપણી અહીંયા વડનગર જે આપણી ગાયો છે એના માટે શું શું વ્યવસ્થા છે ચરવાની એ તમને બતાવી. અને બાકી આ હું ખડ છે, પણ જો આમાં ચરવાની હેવાઈ હોય ને ગાય, એક મહિનો તો કાંઈ ના ઘટે, નીણ ના નાખવી પડે એક મહિનો. પણ હવે આપણી અહીંયા કાંઈ હેવાયું છે નહીં અને માણસ હોય તો ફ્રી ના હોય, એટલા માટે ગાયો જ્યાં ત્યાં આડાવરી ભાગે. અને કોઈ બીજાનું અમારે શું છે ખબર, આ પાછું બીજાનું જમીન હોય કયો આજુબાજુમાં, તો એ બીજાનું નુકસાન થાય તો એવું તો ના કરાય. એટલા માટે એ હું મતલબ આમ રેઢી તો ના ચરી શકે, પણ એક માણસ હોય ને ઉપર બંબાવ કરે, બંબાવો ખાય ખાઈને. પણ હવે એ કાંઈ એવાય છે નહીં, એટલે આપણે વાટી વાટી નાખવું પડે નહીં, નાખતા રહેશે. અને બાકી હવે જાય ઘરે. અને બપોર પછી મેં તમને કીધું એ પ્રમાણે આપણે એક મિત્રને મળવા જઈશું. તો સવારે આપણે આપણી વાડીમાં આંટો મારવા ગયા હતા ને એના પછી અત્યારે થઈ છે સાંજ. વરસાદ તો આવ્યો જ નહીં હો. અને અત્યારે હું ને હિરેનભાઈ બંને જવા નીકળી ગયા છે આપણી બીજી વાડીએ. શું કહે હિરેનભાઈ, કેટલા ટાઈમથી નહીં ગયા?
હું 8એક મહિનાથી નથી ગયો.
ઓહો, 8 મહિના. હાલો તો હમણાં બતાવું તમને બીજી વાડી. આવો જો, ગ્રીનરી ગ્રીનરી છે બધે. અને એમને પણ જવાનું છે આપણે આપણી વાડીએ. તો જાય ત્યાં, ત્યાં જઈને જોઈએ શું કામકાજ નહીં પણ પાક શું છે ને એ બધું જોઈએ. તો આપણે આપણી વાડીએ પહોંચી ગયા ને જો આપણો મિત્ર આવી ગયો ગેટ ખોલવા માટે. હિરેન
થોડુંક ઓલી બાજુ.
જય માતાજી.
જય માતાજી.
કેટલા ટાઈમથી ફોન કરતો, ઘેરે આવો તમે, ઘેરે આવો. આ આવી ગયા જો. હાલો એ ગાડી અહીંયા રાખી દઈએ અને પછી મુલાકાત કરાવું. તો આપણી વાડીએ પહોંચી ગયા, સામે ગાડી પાર્ક કરી નાખી. અને સુરાભાઈ કેમ છો બાકી?
સારું સારું સારું.
મોજ ને? ચાંદલો બાંદલો જમાવટ છે યાર.
હા.
હે હું હાલે બાકી? કેટલા દિવસથી કહેતો હતો નહીં ક્યારે આવો? આપણે જ્યારે રાપર હતા ને ત્યારે મેસેજ ને ફોન ને આવતા કે આવો એટલે પાકું મળવાનું છે, પાકું મળવાનું છે. તો આ મળી લીધા આજ. બાકી આપણી આ વાડીએ પણ અહીંયા થોડીક આ આંબાના ઝાડ છે અને બાકી આ સેલરી, સામે સિંગા માંડવી જે કયો તે નારિયેળી છે બે ત્રણ, બે ત્રણ નહીં, 1 2 3 4 5 6 7 8 9 10 12 જેવા છે. જો આટલા પવન આવે સરસ મજાનો. હિરેન કઈ ફરક પડ્યો કે એમને એમ જ છે?
હમ. કેમાં
આમાં વાડીમાં
ફરક છે હો.
એમ ને?
સારું છે.
તું ક્યાંથી ઘાસ વાટે સુરા? આમાં સામે આ ક્યારો રહ્યો એમાં?
હા.
બરાબર. સેલરી ખાવી છે? હે પછી આંટો મારીને ખાય કા?
પછી ખાય.
તો મેં હિરેન અને સુરાએ ત્રણેય આખી વાડીની અંદર રાઉન્ડ માર્યો. સામે સિંગા ચેક કરીને હવે આપણે આ સેલરી ખાવાની ઈચ્છા છે, બરાબર ને? ખાવી છે ને?
હા.
તો સુરાભાઈ હથિયાર લઈ આવ્યા, દાંતરડું ના આ મીઠા મીઠો વાંગો નંબર આવવો પડે. બસ અદલ લીધો લે. હજી એક કાપી લે. આ એક થઈ ગયો અને બીજો. હવે આ લઈ ખમો, અરે આ લઈ અને હવે જાય આપણે વાડીએ, ત્યાં જે રૂમ છે ત્યાં ગાડી રાખીને ત્યાં, અને ત્યાં બેઠા બેઠા ખાય, બરાબર ને? કાંઈ બેહીને ખાવું હે?
ત્યાં વાડીએ જઈએ.
હાલો તો વાડીએ.
આમાં છે ને બે વસ્તુ થાય,
હા
ખાવાનું થાય ને ઢોરનો ચરવી થાય.
એમ ને?
હમ.
તમે ચૂહી લે ભાઈ, ઢોર બચારા શું ખાય એમાં?
અરે હા, આગળ આગળ.
હા એ બરાબર. આ પાન રે ને એ ઢોર ના થાય, આ આપણે ખાવાનું. હા એ વાત સાચી. બાકી એક જો સુરાભાઈ લઈને હાલે આગળ હેડ્યા અને આપણે પાછળ પાછળ હેડ્યા.
હમ.
તો સેલરી લઈને આપણે અહીંયા પહોંચી ગયા. જો આ બધું વેસ્ટેજ માલ અહીંયા કાઢી નાખ્યું છે અને સારું સારું રાખ્યું છે. હિરેનભાઈ અહીંયા બેઠા બેઠા ખાય છે અને આપણે અહીંયા ઊભા. સુરત આ નહીં ખાવી?
નહીં.
ખૂબ ખાધી કાં અહીંયા નહીં? સાચી વાત છે. અમને શું અહીંયા મળે નહીં ને, એટલે અમને વાલી બહુ.
આપણે બરાબર છે. હવે એક હાથે તો આ ખવાશે નહીં, એટલે થોડી વાર વીડિયો કરી નાખી બંધ અને ખાઈ લઈએ. તો આપણે સેલરી જેટલી ખાવી હતી એટલી ખાધી, બાકી આમાં લીધી ઘર માટે. અને હવે આપણે જવાનો સમય થઈ ગયો છે. સુરાભાઈ, હવે વળી પરમ દિવસ મળશું. કાલે તો હું લગભગ લગભગ બહાર જ જાઉં છું, બરાબર? પરમ દિવસ આપણે ભેગા થાય, બરાબર ને હિરેન? નાસ્તો પાણીને પછી કરશું તે દિવસે. તારે હવે આવવાનું છે કે? હાલો, તો અમે આપણે પહોંચીએ ઘરે અને એ પહોંચે એના ઘરે. જેમાં આપણે રાપર છે ને આવી રીતે આપણી ગાયો માટે મોટલા ને ભારા ને ભરીએ ને એમ આપણે ભાઈબંધે ભરી નાખ્યું જો. પણ તમારામાં ને અમારામાં શું ફરક છે ખબર સુરા?
હા.
કે અમે વગર બાંધ્યા હાંકીએ હો. અમે બાંધ્યા વગર નહીં.
આ બાંધે તો રેતી નથી, પડી જાય.
સાચી વાત છે. પણ અમે હોય ને અમે તો અમે બાંધીએ નહીં ને વગર બાંધીએ પહોંચાડી દઈએ.
હે?
હોવ.
આ બાંધવી પડે, બાકી આ થોડી.
રસ્તા હારા તમારે? નહીં, રસ્તા ખરાબ છે ને.
રસ્તા હારા.
આગળ જે જે જાય.
ના ના, હારું લ્યો. ભલે હાલ તો 2-3 દિવસ મળી હો.
હા લે.
હા હાલો, તો હવે આપણે પહોંચીએ આ હેડરી હેલરી કે હેરડી કે જે તમે કહેતા હોય એ લઈ અને આપણા ઘરે. તો આપણે આપણી વાડીએથી પહોંચી ગયા ઘરે ને હવે ગાયોને અંદર જવાનો સમય થઈ ગયો, તો આપણે અહીંયા ખોલવા માટે આવ્યા હતા એને. અને વિડીયોને હવે આપણે અહીંયા સુધી રાખશું. આજે પહેલો દિવસ એવો છે કે પહેલો વ્લોગ એવો છે કે દિવસ હોય અને આપણે વ્લોગનો એન્ડ કરી નાખ્યો હોય. તો હવે આજના વ્લોગને અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.